હું પ્રદીપ કાથડ, એગ્રેસિયા એગ્રો પ્રાઇવેટ વતી. આજે આપણે એક ટામેટીના ફિલ્ડની વિઝિટની અંદર આવ્યા છે અને ફાર્મરે એગ્રેસિયા કંપનીનું જે રિટોરવા નામની વાયરસની એક દવા છે તે ફાર્મરે યુઝ કર્યો છે અને એનું રિઝલ્ટ આજે ફાર્મરના મુખેથી આપણે સાંભળશું. નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું નામ શું છે
નમસ્કાર, મારું નામ વાસુભાઈ પોપટભાઈ. હવે આપણે આ દવા મેં ઓછામાં ઓછી ચાલીસ લીટર વાપરી ગાડી. કેટલી? આ બધી દવા કરતાં મને ફૂલ રિઝલ્ટ લાગ્યું આનું. તો બીજી દવા કોઈ કામ કરતી નહીં વાયરસમાં, ફૂલ ગેરંટી આની છે. અને આ દવા આપણે ચાલીસ લીટર વાપરી ગાડી.
અને તમે ક્યાં કઈ જગ્યાએથી દવા લઈ આવ્યા હતા?
પહેલાં લાયા ખેડાથી, પછી અમારા જયપાલભાઈના ત્યાં મારુતિ એગ્રોમાં લાયા, બરાબર.
બરોબર બરોબર બરોબર
ત્રીસ લીટર પાંત્રીસ લીટર ત્યાંથી હું લાવ્યો, એટલે કુલ ચાલીસ લીટર દવા મેં મારી આ, બરાબર છે.
બરોબર છે.
એટલે ઊંચામાં ઊંચા વાયરસની દવા,
અને આગળ તમે જે વાયરસની જે દવા મારી છે એના કરતાં દવાની અંદર રિઝલ્ટમાં તમને કેટલો ફેર લાગ્યો છે?
બહુ ફેર, સો સો ગાળાનો ફેર.
એવું છે,
હા, પેલામાં કોઈ રિઝલ્ટ જ નહીં.
બરોબર. ને આ વાપર્યા પછી તમને સંતોષ પૂરેપૂરો છે?
સંતોષ પાક્કો થઈ ગયો.
Okay okay, thank you.